નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ભારત વિકાસ પરિષદ ભિલોડા શાખા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ગરિમામયી ઉજવણી કરવામાં આવી, જેમાં અધ્યક્ષ સ્થાને યજ્ઞાબેન જોશીએ સ્થાન શોભાવ્યું હતું, તેમજ મુખ્ય મહેમાન તરીકે નીલમબેન પંચાલ અને કૈલાશબેન પટેલે સ્થાન શોભાવ્યું હતું. સૌ પ્રથમ મહેમાનોનું ઢોલ, શરણાઈ અને તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ ભારત વિકાસ પરિષદ ભિલોડા શાખાના પ્રમુખ પ્રણવભાઈ પંચાલ દ્વારા મહેમાનો તથા મોટી સંખ્યામાં ઉપસ્થિત સન્માનનીય મહિલાઓ, આમંત્રિત મહેમાનો તથા ગ્રામજનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેમાનોને અને વિશિષ્ટ કામગીરીમાં પોતાનું યોગદાન આપનાર મહિલાઓને મોમેન્ટો દ્વારા સન્માન કરવામાં આવ્યું. મુખ્ય મહેમાન દ્વારા ઉર્જાભર્યા પ્રવચનો કરવામાં આવ્યા. કાર્યક્રમના અંતે આભાર વિધિ મહિલા સંયોજિકા જાગૃતિબેન સોનીએ કરી હતી.